જેને જીતી ન શકાય આ વાતનો ઉલ્લેખ ઇતિહાસ થી લઈને વેદ પુરાણોમાં પણ જોવા મળે છે પણ અયોધ્યા અને રામનો શું ઇતિહાસ છે રામ રાજ્યથી લઈને રામ મંદિર સુધીની શું છે કહાની બૌદ્ધ સાહિત્ય અનુસાર અયોધ્યા ભગવાન બુદ્ધના કાળમાં કાળ વિશાખા કહેવાતું જે સંપન્ન શહેર હતું તો અથર્વ વેદ અયોધ્યા ને નવ દ્વાર વાળી દેવો ની પૂરી દર્શાવાયું છે સાથે જાણવા મળે છે કે અયોધ્યા કયા કાળમાં પ્રસિદ્ધ હતી વાલ્મીકી રામાયણ અનુસાર સરયુ તટ પર બનેલી અયોધ્યા નગરી બાર જોજન લાંબી અને ત્રણ યોજન પહોળી હતી એટલે કે લગભગ બાવનસો સ્કવેર કિલોમીટર નો વિસ્તાર અઢારસો ને બાસઠ ત્રેસઠ માં પ્રથમ વાર અયોધ્યા આર્કિયોલોજીસ્ટ સર્વે હાથ ધરાયો હતો જેમાં ધનન અને વિશાખ શિલાલેખ સાથેના સિક્કા મળી આવ્યા હતા ઇતિહાસકાર જોન તેમના પુસ્તક ઇન્ડિયા અ હિસ્ટ્રી માં લખે છે કે અયોધ્યાની સ્થાપના એવી જગ્યાએ થઈ હતી જ્યાં બે વેપારી માર્ગ એકબીજાને કાપે છે તેથી જ

અયોધ્યા સૂર્યવંશની રાજધાની પણ હતી એવું માનવામાં આવે છે કે ભારતીય ઇતિહાસમાં આ સૌથી લાંબો રાજવંશ હતો તેના કુલ એકસો ને ત્રેવીસ રાજાઓ હતા જેના દશરથ ત્રેસઠમાં રાજા અને રામ ચોસઠ માં રાજા બન્યા રામ અવતાર ની વાત કરીએ તો સ્કંદ પુરાણમાં તેનો ઉલ્લેખ છે જે મુજબ રામ વિષ્ણુના અવતાર હતા પરંતુ આ અવતાર પાછળનું મોટું કારણ રાવણ હતો જેને કઠોર તપસ્યા કરીને ભગવાન શિવ પાસેથી અજય બનવાનું મરદાન મેળવ્યું હતું પછી તેને ઇન્દ્ર અને ચંદ્રમા પર પણ વિજય મેળવ્યો ત્યારે ભગવાન વિષ્ણુએ દેવતાઓની આ સમસ્યાનો ઉકેલ શોધી કાઢ્યો ને ખુદ અયોધ્યામાં રામના સ્વરૂપમાં અવતર્યા હનુમાનને નંદી તરીકે મોકલ્યા શેષ નાગ લક્ષ્મણ બન્યા અને બધા દેવતાઓ વાનર સેનાનો ભાગ બન્યા તો આ હતી મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામ અને અયોધ્યા કહાની